ધારાસભ્ય શ્રી ડીકે સ્વામીના હસ્તે જંબુસર એસટી ડેપોમાં વધુ બે નવી બસનું લોકાર્પણ કરાયું. ધારાસભ્ય શ્રી ડીકે સ્વામીજીના હસ્તે જંબુસર એસટી ડેપોમાં વધુ બે નવી બસનું લોકાર્પણ કરાયું. જંબુસર એસટી ડેપો ખાતે તારીખ 14/10/2025ના રોજ બપોરે 1 કલાકે જંબુસર તાલુકાના નાગરિકો માટે પરિવહનની સુવિધામાં વધારો કરવાના ઉદ્દેશ્યથી જંબુસર ડેપો ખાતે નવી બસોનું લોકાર્પણ ધારાસભ્ય શ્રી ડીકે સ્વામીજીના વરદ હસ્તે બસોને ખુલ્લી મૂકવામાં આવી. આ પ્રસંગે જંબુસર આમોદ મત વિસ્તારના ધારાસભ્ય દેવકિશોર સ્વામી, જંબુસર તાલુકા પંચાયતના પ્રમુખ નીતિન પટેલ, જંબુસર સાહેબ ભારતીય જનતા પાર્ટી આગેવાન વિરેન શાહ, જંબુસર તાલુકા બીજેપી પૂર્વ મહામંત્રી બળવંતસિંહ પડિયાર, જંબુસર નગર સહિત તાલુકા સંગઠનના તમામ સભ્યો, વિવિધ સ્થાનિક સંસ્થાઓના ચૂંટાયેલા સભ્યો તેમજ પક્ષના કાર્યકરોને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ નવી બસોની સેવા શરૂ થવાથી જંબુસર અને નજીકના વિસ્તારોના મુસાફરોને વધુ સારી અને સુવિધાજનક પરિવહન સેવા ઉપલબ્ધ થશે. ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ જણાવ્યું હતું કે અત્યાર સુધી જંબુસર એસટી ડેપોમાં 22 જેટલી બસો નવી આવી છે, તેમજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી તથા ગૃહમંત્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. જપન શાહ, જંબુસર.
આજ રોજ જંબુસર ડેપો ખાતે ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી દ્વારા અને ધારાસભ્ય શ્રી ડીકેના સ્વામીજીના પ્રયત્નોથી ફરી એક વખત બે મોટી બસો મળેલ છે. આ 2 મહિનાની અંદર જ જંબુસર ડેપોને કુલ છ બસો મળી અને અત્યાર સુધીમાં આ વર્ષમાં 21 બસો નવી મળેલ છે. અને એની અંદર અમારો ઢાઢર બ્રિજ બંધ છે, એના કારણે ઘણી વિદ્યાર્થીઓને પણ તકલીફ છે, પણ એ બ્રિજ ટૂંક સમયમાં લગભગ એને શરૂ કરવાની ઇજનેરોની અમારે હૈયાધારણ આપેલી છે, તો એ તકલીફ પણ દૂર થશે. પણ આદરણીય ધારાસભ્ય શ્રી ડીકે સ્વામીના પ્રયત્નથી બે બસો નવી મળશે અને આવનારા સમયમાં પણ બીજી બસો આવે છે. અને આ દિવાળી નિમિત્તે સ્પેશિયલ એક્સ્ટ્રા બસો સરકારશ્રી દ્વારા સંચાલન કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. એના ભાગરૂપે જ આ બે બસો મળી છે, તો આ તહેવારોને પણ મુસાફરોને પોતાના વતનમાં આવવા જવા માટે આ બસો લાભદાયી થશે. આ તબક્કે જંબુસર ડેપો મેનેજર શ્રી રાઠોડ સાહેબ અને તમામ સ્ટાફ અને અમારા ધારાસભ્ય શ્રી ડીકે સ્વામીનો વિશેષ આભાર. અને આગામી સમયમાં પણ જે ખૂટતી તકલીફો છે ડેપોને લગતી, એ બાબતે ધારાસભ્યશ્રીએ સરકારનું ધ્યાન દોર્યું છે અને એ તકલીફો પણ આવનારા સમયમાં હલ થશે એવી સરકારે અમને આશ્વાસન આપ્યું છે.